આ તરફ નવસારીમાં ગાંજાની હેરાફેરીનો પ્રકર ઘડાતા શહેર પોલીસ હરકતમાં આવી છે. ટાઉન પોલીસે બિરસા મુંડા સર્કલ નજીકથી બે શખ્સોને બે પોઈન્ટ સાતસો ઇઠ્યોતેર કિલો ગાંજાની સાથે ઝડપી પાડ્યા છે. જણાવવા માંગીશ કે આરોપી વિજયગીરી મદનગીરી ગોસ્વામી અને નદીમ નાઝીમ શેખ સીઆર પાટીલ સંકુલ પાસે બાઇક પર જતા ઝડપાયા હતા. તો બંને પાસેથી કુલ સત્યાવીસ હજાર સાતસો એંસીની કિંમતનો ગાંજાનો જથ્થો તેમજ બાઇક જપ્ત કરવામાં આવ્યા છે. આ સાથે સાથે પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે અને આરોપીઓ ગાંજાનો જથ્થો ક્યાંથી લાવ્યા અને કોને આપવા માટે જઈ રહ્યા હતા તે અંગે પણ પૂછપરછ ચલાવી રહી છે. અત્યાર સુધીમાં એક ઇસમને ફરાર જાહેર કરવામાં આવ્યો છે. આ સાથે જ ટાઉન પોલીસ તેની શોધખોળ કરી રહી છે.
ગઈકાલે નવસારી ટાઉન પોલીસ સ્ટેશનની અંદર પૂર્વ મળેલ બાતમીના અનુસંધાને લોકલ પોલીસ દ્વારા એક ગાંજાનું કેસ કરવામાં આવ્યું છે, જેની અંદર બે કિલોને આઠસો ગ્રામ, અંદાજિત અઠ્ઠાવીસ હજાર જેટલાનું એનડીપીએસનું મુદ્દામાલ ગાંજા પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યું છે અને બે આરોપીઓ, જેમાંથી પ્રથમ આરોપી વિજયગીરી સન ઓફ મદનગીરી ગોસ્વામી અને બીજો આરોપી નદીમ નિઝામ શેખ, આ બંનેની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે. એમની સપ્લાયરની તપાસ હાલ ચાલુમાં છે અને એક આરોપીને પોલીસ દ્વારા વોન્ટેડ જાહેર કરવામાં આવ્યું છે. અત્યારે આ જો અક્યુઝ છે નદીમ નિઝામ શેખ, તે ગયા ત્રણથી ચાર મહિનાથી નવસારી ગ્રીડ ઉપર રહેવા માટે આવ્યો હતો અને જ્યારે અહીંયા આવ્યો તો પોલીસને મળેલ બાતમીના અનુસંધાને એના ગાંજાના વેપારની અંદર સંડોવણની માહિતી પોલીસે મળી હતી. તો વોચ રાખીને જ્યારે એ પોતાની આ સપ્લાય માટેની ડિલિવરી ને રિસીવ કરવાની તૈયારીમાં હતો ત્યારે પોલીસ દ્વારા જો છે અને રનિંગ રેડ દરમિયાન આ ગાંજોની ધરપકડ, ગાંજોની સીઝર કરવામાં આવ્યું છે.